આજરોજ જિલ્લા પંચાયત મધ્યે કચ્છ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં ઓગણીસ ઈ ટેમ્પો અને સાત ટ્રેક્ટર ટ્રોલી સહિત મોદી સાહેબનું જે ધ્યેય છે તે ગામડું સ્વચ્છ, શહેર સ્વચ્છ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશમાં સ્વચ્છતાનું જે અભિયાન મોદી સાહેબે જે ઉપાડ્યું છે એના સાથ સહકાર ગામો ગામથી મળી રહ્યા છે. જિલ્લા પંચાયતની પંદરની નાણાં પંચની અંદર જે પણ ટ્રેક્ટર અને ટ્રોલી અને ઈ ટેમ્પાનું જે નાણાં પંચની યોજનામાં જે સમાવેશ થયો એના જે તે ગ્રામ પંચાયતને ઓગણીસ ઈ ટેમ્પો અને સાત ટ્રેક્ટર ટ્રોલી અર્પણ કરવામાં આવી. હું આપ સૌ ગ્રામ પંચાયતોને આપના માધ્યમથી કહેવા માગું છું કે સરકારશ્રીની જે ગ્રાન્ટ સદુપયોગ થાય અને જે ઈ ટેમ્પો અથવા ટ્રેક્ટર ટ્રોલી આપવામાં આવી છે એ ગામમાં સ્વચ્છતા રહે, એક પણ ગલી સ્વચ્છતા વિહીન ન રહે, રોજબરોજ ગામની અંદર જે પણ ગલીઓ એના અંદર આનો સદુપયોગ થાય એવી સૌ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, સદસ્યોને પણ મારી વિનંતી છે.
આજે જિલ્લા પંચાયત કચ્છ ખાતે માનનીય પ્રમુખશ્રીના હસ્તે ઓગણીસ ઈ રિક્ષા અને સાત ટ્રેક્ટર ટ્રોલીના અનાવરણ કરવામાં આવેલ છે. આ ટ્રેક્ટર અને ઈ રિક્ષાના યુઝ એસબીએમ સ્વચ્છ ભારતના મિશન અંતર્ગત ગામમાં ઘન કચરાના નિકાલ વ્યવસ્થિત રીતે થાય અને ગામમાં સફાઈ રહે એના માટે કરવામાં આવશે. આ બધી જે અનાવરણ થયેલું છે એના ખર્ચા નાના પંચની વિભિન્ન વર્ષની ગ્રાન્ટમાંથી કરવામાં આવેલું છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.